નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. દર મહિને ટીવીના રિચાર્જની ઝંઝટમાંથી મુક્તિ. કેન્દ્ર સરકાર દ્વારા દેશમાં તમામ નાગરિકોને ફ્રી ડીશ ટીવી કનેક્શન આપવામાં આવશે. હીરા ઉદ્યોગમાં સંકટના કારણે સુરતમાં આત્મઘાતી હેલ્પલાઇન નંબર પર એક હજાર છસો કોલ આવ્યા. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના લોકો માટે ખુશીના સમાચાર. પાણીની સમસ્યા ન થાય તે માટે રાજ્ય સરકારે લીધો મોટો નિર્ણય. કેન્દ્ર સરકારની મોટી જાહેરાત, ત્રીસ હજાર યુવાનોને મળશે સૂર્યમિત્રની તાલીમ. બિહારમાં વખની જમીન પર એકવીસ મદ્રેસા બનાવશે નીતિશ સરકારની જાહેરાત. બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થતાં સત્તરથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન મેઘરાજા ગુજરાતમાં ભૂક્કા બોલાવશે. કેન્દ્ર સરકાર દ્વારા બાર રાજ્યોમાં ડિજિટલ પાક સર્વે દ્વારા વાવણીના ચકાસાયેલા સ્ત્રોતો તૈયાર કરવામાં આવશે. અમેરિકા સાઉદી અરેબિયાને આપશે આક્રમક હથિયારો, યમન હુતીઓને રોકવાનો નવો પ્લાન. pm modi લાલ કિલ્લા પર સતત અગિયારમી વખત તિરંગો ફરકાવનારા ત્રીજા વડાપ્રધાન બનશે. ઝેલેન્સ્કીની સેનાનો મોટો દાવો, યુક્રેને રશિયાનો એક હજાર કિલોમીટરનો વિસ્તાર કબજે કર્યો. ગુજરાતમાં એક સાથે એકસો ચોત્રીસ શિક્ષકોને કર્યા સસ્પેન્ડ, ગેરહાજર રહેનારા શિક્ષકો વિરુદ્ધ કરાઈ કાર્યવાહી. બાંગ્લાદેશમાં હિન્દુઓ પરના હુમલા પર બોલ્યા પ્રિયંકા ગાંધી, ટૂંક સમયમાં સામાન્ય થઈ જશે પરિસ્થિતિ. ઇઝરાયેલની સુરક્ષા માટે અમેરિકાએ તૈનાત કર્યું સૌથી એડવાન્સ સ્ટીલ્થ ફાઇટર જેટ. રક્ષાબંધનના તહેવાર પર બાંદ્રાથી જયપુર અને અમદાવાદ માટે બે વિશેષ ટ્રેનો દોડશે. વિધાનસભા ચૂંટણીને લઈને મહારાષ્ટ્ર, હરિયાણા અને ઝારખંડમાં ભાજપે કમર કસી. સરકારે ઇલેક્ટ્રિક વાહન પર આઠથી દસ ટકા રજિસ્ટ્રેશન ટેક્સ માફ કરવાની કરી જાહેરાત. જૂની પેન્શન યોજના મુદ્દે શૈક્ષિક સંઘે ફરી સરકારનું નાક દબાવ્યું, આંદોલનનું એલાન. એલપીજી ગેસ સિલિન્ડર વાપરનારાઓ માટે શાનદાર ઓફર, એક્સિસ બેંકના ક્રેડિટ કાર્ડથી બુકિંગ પર મળશે દસ ટકા કેશબેક. રાજ્યસભાની બાર બેઠકો પર પેટાચૂંટણીની ચૂંટણી પંચે કરી જાહેરાત, એનડીએને ગૃહમાં બહુમતી મળવાની સંભાવના. ત્રણ દિવસમાં ટ્રાફિક પોલીસે હેલ્મેટ વગરના સાત હજાર પાંચસો વાહન ચાલકોને પકડીને રૂપિયા આડત્રીસ લાખનો દંડ વસૂલ્યો. બીએસએનએલનો સસ્તો પ્લાન માત્ર એકાણું રૂપિયામાં નેવું દિવસની વેલિડિટી સાથે.
ઉકાઈ ડેમની સપાટી રૂલ્સ લેવલને ટચ થતાં ફરી ચાર દરવાજા ચાર ફૂટ ખોલ્યા. પેટ્રોલ અને ડીઝલના ભાવ સ્થિર, ક્રૂડ ઓઇલ પ્રતિ બેરલે એંસી ડોલરની આસપાસ. બાંગ્લાદેશના ગૃહમંત્રીએ હિન્દુ સમુદાયની પૂરતી સુરક્ષા ન કરી શકવા બદલ તેમની માફી માંગી. સુપ્રીમ કોર્ટે શંભુ બોર્ડર ખોલવા માટે આપ્યો આદેશ, તો બીજી તરફ ખેડૂતોએ પંદરમી ઓગસ્ટે ટ્રેક્ટર માર્ચ કરવાની કરી જાહેરાત. કેન્દ્ર સરકાર ડીઝલમાં પાંચ ટકા ઇથેનોલ મિક્સ કરવાની તૈયારીમાં. વડોદરાની ગેસ એજન્સીએ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ પાસેથી રૂપિયા વસૂલતા ત્રેવીસ પોઈન્ટ ઇઠ્યાસી લાખનો દંડ ફટકાર્યો. સરકાર દ્વારા વિદ્યાર્થીઓ સાથે શિષ્યવૃત્તિમાં થતા ભેદભાવને લઈને સુરતમાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન. ગૂગલ ક્રોમના કરોડો યુઝરોને સરકારની ચેતવણી, બ્રાઉઝરમાં ખામીના કારણે સાયબર ફ્રોડનું જોખમ. ચાંદીપુરા વાયરસ બાદ માલ્ટા તાવનું જોખમ વધ્યું. બચત ખાતામાં નિયમિત મર્યાદા કરતાં વધુ રોકડ જમા થશે તો આવકવેરા વિભાગ દ્વારા નોટિસ આપવામાં આવશે. રાજ્ય સરકાર તહેવારો દરમિયાન અંત્યોદય અને બીપીએલ પરિવારોને વધારાની ખાંડ અને ખાદ્ય તેલનું રાહત દરે વિતરણ કરશે. ગુજરાતનો વધુ એક ધંધો મંદીના કારણે પડી ભાંગ્યો, અનેક કારીગરો બન્યા બેરોજગાર. સિવિલ સ્કોરને લઈને નિયમોમાં મોટો ફેરફાર, લોન લેનારાઓ પર થશે અસર. કોંગ્રેસે કહ્યું, ભાજપ અનામત ખતમ કરવા માંગે છે, તેથી તેણે એસસી એસટીમાં ક્રીમી લેયરનો નિર્ણય રદ ન કર્યો. હીરા બજારમાં મંદીનો માહોલ, રત્ન કલાકારોના બાળકોની ફી ભરવાના પણ ફાંફા. પીએમ મોદીએ બિયારણની સુધારેલી જાતો બહાર પાડી, ખેડૂતો અને વૈજ્ઞાનિકો સાથે કરી વાતચીત. ઉત્તર પ્રદેશના દલિત, ઓબીસી અને લઘુમતી મતોને એકત્રિત કરવા કોંગ્રેસે ઝુંબેશ ચાલુ કર્યું, બીજેપીને ટેન્શન. બાંગ્લાદેશના રસ્તાઓ પર જય શ્રી રામના નારા ગુંજ્યા, હુમલાના વિરોધમાં હજારો હિન્દુઓનો દેખાવ. હવે રાશન વેચવાવાળા છેતરપિંડી નહીં કરી શકે, દેશનું પ્રથમ રાઈસ એટીએમ ઓડિશામાં કર્યું શરૂ. રક્ષાબંધન પહેલા લોકોને મોટી ભેટ, એલપીજી સિલિન્ડરની કિંમતમાં બસો રૂપિયાનો ઘટાડો. પીએમ મોદીને જાનથી મારી નાખવાની ધમકી મળતા હડકંપ, આઈબી થઈ એલર્ટ. મધ્ય પૂર્વમાં મહાયુદ્ધના એંધાણ, વિશ્વભરની એરલાઇન્સે એશિયાઈ દેશો માટે સેવાઓ બંધ કરી. નીતિશ સરકારનો નિર્દેશ, મંદિરો અને મઠોએ સંપત્તિની વિગતો આપવી પડશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતાની કેબિનેટની બેઠકમાં રેલવેના આઠ મોટા પ્રોજેક્ટને આપી મંજૂરી. રાજ્યમાં નવી એકસો સાઠ સરકારી માધ્યમિક શાળાઓ અને બે ઉચ્ચતર માધ્યમિક શાળાઓ શરૂ કરવા સરકારે આપી મંજૂરી. રાજકોટ પોલીસ દ્વારા સાતમ આઠમ પર ખાસ છૂટ, ઘરમાં પરિવાર સાથે પત્તા રમતા હશો તો પોલીસ રોકટોક નહીં કરે.
ભરત બોઘરાએ કહ્યું, ગુજરાતમાં કોંગ્રેસ પીડિતોના ખંભે બંદૂક રાખીને રાજકારણ રમી રહ્યું છે. મહારાષ્ટ્ર સરકાર ટુરિઝમને વેગ આપવા માટે નંદુરબારથી ગુજરાતના સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી ક્રૂઝ સર્વિસ શરૂ કરશે. રાજસ્થાનમાં આજથી દૂધ થયું મોંઘું, તમામ બ્રાન્ડના દૂધ પર પ્રતિ લીટરે બે રૂપિયાનો વધારો. મોદી સરકારે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ત્રણ કરોડ નવા મકાનો બનાવવાની આપી મંજૂરી. સૌરાષ્ટ્રભરમાં નાના મોટા શહેરો અને ગામોમાં ભરાતા સાતમ આઠમના ઐતિહાસિક લોકમેળાઓ પર સરકારી તંત્રના પાપે પ્રતિબંધ. બાંગ્લાદેશની જેલમાંથી ભાગેલા બારસો કેદીઓ હવે ભારતમાં ઘૂસવાના ફિરાકમાં. મનીષ સિસોદિયાએ કહ્યું, દિલ્હીના લોકો પર થયેલા દરેક અત્યાચારનો હિસાબ લઈશું. બાંગ્લાદેશમાં વિરોધીઓએ સુપ્રીમ કોર્ટનો ઘેરાવ કર્યો, ચીફ જસ્ટિસને રાજીનામું આપવા મજબૂર કર્યા. જામનગર જિલ્લાના ખેડૂતોના કપાસની ખરીદી ટેકાના ભાવે કરવામાં આવશે. બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડે તેવી શક્યતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અપીલ બાદ તિરંગાના વેચાણમાં સાઠથી સિત્તેર ટકાનો વધારો. નકલી દસ્તાવેજ આપીને લેવાયેલા સિત્તેર લાખ મોબાઈલ નંબર કેન્દ્ર સરકારે કર્યા બંધ. મોહન યાદવ સરકારે રક્ષાબંધન પહેલા વહાલી બહેનોને પંદરસો રૂપિયાની ભેટ આપવાની જાહેરાત કરી. કોંગ્રેસના નવ્વાણું સાંસદો પર આફત ગેરંટી કાર્ડ યોજના મામલે અલ્હાબાદ હાઈકોર્ટમાં દાખલ કરાઈ અરજી. ગુજરાતમાં નવું રાજકારણ શરૂ, કોંગ્રેસની ન્યાયયાત્રાને નીતિન પટેલે આડે હાથે લીધી. ગોવાના મંત્રી ગોવિંદ શિંદેએ કહ્યું, ભારતમાં લોકશાહી બચાવવી હોય તો દરેક હિન્દુ કપલે બે બાળકો તો કરવા જોઈએ. સુપ્રીમ કોર્ટે આપ નેતા મનીષ સિસોદિયાને આપ્યા જામીન, સત્તર મહિના જેલમાં વિતાવ્યા બાદ થયો છુટકારો. બાંગ્લાદેશના વડાપ્રધાન ભારત આવ્યા, કંગના રાણાવતે કહ્યું, હવે ખબર પડી કે રામ રાજ્ય કેમ છે જરૂરી. પંડિત પરિવારોને ન્યાય આપવાની માંગણી સાથે મોરબીથી કોંગ્રેસની યાત્રાનો પ્રારંભ. રશિયા સાથે યુદ્ધનો અંત લાવવા pm modi શાંતિદૂતના રોલમાં ત્રેવીસમીએ જશે યુક્રેન. સુપ્રીમ કોર્ટે આપ્યો આદેશ, મથુરા કૃષ્ણ જન્મભૂમિ કેસમાં સર્વે પર પ્રતિબંધ ચાલુ રહેશે. જમ્મુ કાશ્મીરને રાજ્યનો દરજ્જો આપવાની જાહેરાત ઓક્ટોબર પહેલા થવાની શક્યતા. બાંગ્લાદેશમાં હિંસા વચ્ચે મોટી સંખ્યામાં સરહદ પર ઉમટી પડ્યા પાંચસો વ્યક્તિઓએ ભારતમાં ઘૂસવાનો કર્યો પ્રયાસ. ગુજરાતના સુરત શહેરમાં ટ્રાફિક પોલીસે બાર લાખના ઈ મેમો આપ્યા પણ વીસ ટકા લોકોએ પૈસા ભર્યા નથી. બાંગ્લાદેશ બાદ પાકિસ્તાનમાં હિંસા, સેનાએ આપી ચેતવણી. અનિલ ચૌહાણે કહ્યું, ભારત અને પાકિસ્તાન વચ્ચે ફરી એકવાર સરહદ પર તણાવ વધવા લાગ્યો.